એને પકડી પાડવામાં મોટી સફળતા વલસાડ જિલ્લા ક્રાઇમ બ્રાન્ચ ક્રાઇમ બ્રાન્ચ પીએસઆઈ જિગ્નેશ ધનેસા અને પીઆઈ ઉત્સવ બારોટની આખી ક્રાઇમ બ્રાન્ચની ટીમને મોટી સફળતા મળી છે બનાવની વાત કરીએ તો સન બે હજારમાં જે આરોપી છે પ્રકાશ ધીરેન્દ્ર શુક્લા એ ઉત્તર પ્રદેશથી અહીંયા એક મંગલમ ઓર્ગેનિક કંપનીમાં કામ કરવા માટે આવેલો હતો અને બે હજારમાં જ એના પ્રેમીલા નામની એક વ્યક્તિ સાથે લગ્ન થયા હતા લગ્ન બાદ તરત જ એ બંને જણા વચ્ચે ખૂબ જ ઝઘડાઓ થતા હતા અને એક દિવસ આ બંને વચ્ચે ઝઘડામાં ઉગ્ર બોલાચાલીમાં જે આરોપી છે યોગેશ ધીરેન્દ્ર શુક્લા એણે પોતાની પત્નીને લાખ જે બોથળ પદાર્થ છે એને મણોતોડ ફટકાવ માર્યા હતા અને એનું ગળું દબાવીને એની હત્યા કરી દીધી હતી હત્યા કર્યા બાદ એણે પોતાનો જે ભાઈ છે રાજ કપૂર ઉર્ફે બબલુ શુક્લા એની સાથે સાથે એના મિત્રો પ્રકાશ અને હીરા યાદવ અને સાથે કુલદીપ ચૌધરી અને એની માતા લીલાવતી દેવી આ બધાએ ભેગા મળીને જે લાશ છે એને સળગાવી દેવા માટે સગે વગે કરી દેવા માટે આ જે પ્રકાશ છે એની રિક્ષામાં એ લોકો લાશ લઈને અવાવરું જગ્યાએ વટાર ગામની સીમમાં લઈ ગયા હતા અને લાશ ફેંક્યા બાદ એને જ્યારે સળગાવવા જતા હતા ત્યારે કોઈ વ્યક્તિ પ્રાઇવેટ વ્યક્તિ જે કુદરતી હાથેથી તે જતું હતું એ આ જોઈ ગયો હતો અને ત્યાંથી એ લોકો લાશ ફેંકીને ભાગી ગયા હતા જે તે સમયે પોલીસે તાત્કાલિક આ બનાવની અંદર અકસ્માત દાખલ કરીને પીએમ કરાવ્યા બાદ તાત્કાલિક એની અંદર મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અનઆઈડેન્ટિફાઈડ જે ડેડ બોડી મળી હતી અને આઈડેન્ટિફાઈ કરવામાં આવી હતી અને એના આધારે આ પ્રકરણમાં જે આરોપીઓ છે બબલુ શુક્લા એની સાથે સાથે પ્રકાશ મૌર્યા અને એની સાથે સાથે કુલદીપ ચૌધરી આ બધા આરોપીને પકડી પાડવામાં આવ્યા પરંતુ જે મરણ જનાર જે વ્યક્તિ છે પ્રેમીલા એનો પતિ જે મુખ્ય આરોપી યોગેશ શુક્લા એ છેલ્લા પચીસ વર્ષથી આ મર્ડરના ગુનામાં નાસ્તો ફરતો હતો જે તે સમયે ઘણા સમય સુધી એ પોતાના વતનમાં રુદ્રપુર ઉત્તર પ્રદેશ ભાગી ગયો હતો અને ત્યાંથી જ્યારે પોલીસ દ્વારા એની તપાસ કરવામાં આવશે નહીં એવું લાગતા એ છેલ્લા કેટલાક વર્ષોથી વલસાડ આવી ગયો છે અને વલસાડમાં પોતાની ઓળખ આનંદ તરીકે આપીને એ અલગ અલગ જગ્યા અહીંયા રહેતો હોય છે પરંતુ જે ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે એણે જે પકડાયેલા આરોપી હતા બબલુ એની સાથે સાથે લીલા દેવી આ બધાની ખૂબ જ ડિટેલ્ડ પૂછપરછ કરી હતી એનું ઇન્ટ્રોગેશન કર્યું હતું સાથે સાથે